આ વિડીયોમાં આપણે શીખીશું કે તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી રેશન કાર્ડનું e-KYC કેવી રીતે કરી શકો, જેથી તમારે ઓફિસે જવાની જરૂર ના પડે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે તમારે રેશન કાર્ડનું e-KYC કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ અને કઈ કઈ એપ્લિકેશનની જરૂર પડી શકે છે. તો સૌપ્રથમ તમારી પાસે રેશન કાર્ડ હોવું જોઈએ. બીજું કે તમારી પાસે તમારું આધાર કાર્ડ હોવું જોઈએ. જો આધાર કાર્ડ ઓરિજિનલ નથી તો ઝેરોક્સ અથવા આધાર કાર્ડનો સાચો નંબર તમારી પાસે હોવો જોઈએ અને તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર પણ લિંક હોવો જરૂરી છે. જો તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો તમે e-KYC નહીં કરી શકો. અને છેલ્લું કે જેમાં તમારે રેશન કાર્ડનું e-KYC કરવા માટે બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેમાં પહેલી છે my ration app અને બીજી છે આધાર ફેસ આરડી એપ. તો આ બંને એપને કઈ રીતે ડાઉનલોડ કરવી એ આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને કહેવા માગીશ કે જો તમને આ વિડીયો પસંદ આવે તો તમે આ વિડીયોને એક લાઇક કરી અને આ ચેનલ પર નવા છો તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે આ ચેનલ પર આવા વધુ રસપ્રદ વિડીયો તમને જોવા મળતા રહેશે. તો રેશન કાર્ડનું e-KYC કરવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર પરથી my ration app download કરવાની છે. તો તમારે આ એપને અહીંથી ડાઉનલોડ કરી લેવાની છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એપ ડાઉનલોડ થઈ ગયા પછી તમારે તેને ઓપન કરી લેવાની છે. હવે અહીંયા જો તમારી પાસે પહેલેથી કોઈ અકાઉન્ટ બનાવેલું છે તો તમે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી અને આ બટન પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે. તે ઓટીપીને એન્ટર કરી અને તમે લોગિન કરી શકો છો. અને જો તમે આ એપ્લિકેશન પર પહેલીવાર પ્રોસેસ કરો છો તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો અત્યારે આપણે પ્રથમ વપરાશકર્તા તરીકે આના પર ક્લિક કરી લઈએ. હવે અહીંયા તમારે તમારું પૂરું નામ એન્ટર કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમે આપેલા આ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપીને તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. તમને કંઈક આ પ્રમાણે ઓટીપી મેસેજ આવશે, જેમાં ઓટીપી નંબર આ પ્રમાણે હશે અને અહીંયા તમે કન્ફ્યુઝ થઈ શકો છો, કેમ કે ઘણા લોકો આને ઓટીપી સમજતા હોય છે. તો આ ઓટીપી નથી. તો હું તમને જણાવી દઉં કે ઓટીપી કંઈક આ પ્રમાણે હશે, જેમાં 1 2 3 4 એમ કોઈ પણ અંક સાથે ABCD અક્ષર પણ આપેલા હશે. તો તે ઓટીપીને તમારે અહીંયા એન્ટર કરી દેવાનું છે. ત્યાર પછી તમારે આ બટન પર ક્લિક કરી લેવાનું છે. તો હવે તમે સફળતાપૂર્વક રજિસ્ટર થઈ ચૂક્યા છો. હવે આપણે મોબાઈલ નંબરથી લોગિન થવા માટે આ લોગિન બટન પર ક્લિક કરીશું. તો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી ઓટીપી મોકલો બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારા મોબાઈલ નંબર પર મળેલા ઓટીપીને એન્ટર કરવાનો છે. ઓટીપી દાખલ થઈ જાય એટલે ઓટીપી ચકાસો બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારે 4 અંકનો કોઈપણ પિન દાખલ કરવાનો છે.
હવે એ જ પિન તમારે અહીંયા ફરીથી દાખલ કરવાનો છે. ત્યાર પછી આ બટન પર ક્લિક કરી લેવાનું છે. તો કંઈક આ પ્રમાણેનું પેજ ઓપન થશે. હવે અહીંયા તમારે આ થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે સ્લાઇડ કરશો તો તમને એક ઓપ્શન દેખાશે પ્રોફાઇલ, તો તમારે આના ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે તમારું રેશન કાર્ડ લિંક કરવાનું છે, તો તમે આ ઓપ્શન પર ક્લિક કરી લેશો. ત્યાર પછી અહીંયા તમારે તમારા રેશન કાર્ડનો નંબર દાખલ કરવાનો છે. અહીંયા તમારા આધાર કાર્ડના છેલ્લા 4 અંક દાખલ કરી લેવાના છે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા ઉપરની વિગતો વાંચ્યા પછી હું સંમતિ સ્વીકારું છું સામેના આ બોક્સમાં ટીક કરી અને આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપીને અહીંયા એન્ટર કરી લેશું. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી લેશું. તો હવે તમારું રેશન કાર્ડ લિંક થઈ ચૂક્યું છે. હવે તમારે આ એપને એકવાર બંધ કરી અને ફરી ઓપન કરવાની છે અથવા લોગઆઉટ કરી ફરી પાછું લોગિન કરી લેવાનું છે. તો આપણે લોગઆઉટ કરીશું. તો તેના માટે તમારે ઉપર આ થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. અહીંથી નીચે સ્લાઇડ કરી અને પ્રોફાઇલ ઉપર જવાનું છે. તો અહીં લોગઆઉટ કરવાનું ઓપ્શન મળી જશે. તો આપણે અહીંથી લોગઆઉટ કરી લેશું. હવે ફરી આ એપને ઓપન કરવાની છે. હવે અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યાર પછી આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તેને અહીં એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી લેવાનું છે. તો કંઈક આ પ્રમાણેનું પેજ ઓપન થશે અને અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો અહીંયાથી તમારે આધાર ઈ કેવાયસીના ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયાથી તમારે આધાર ફેસ આરડીએફ ડાઉનલોડ કરવાની છે. તે ડાઉનલોડ કરવા માટે આ લિંક ઉપર ક્લિક કરી લેવાનું છે. તો તમે સીધા પ્લે સ્ટોર પર રીડાયરેક્ટ થશો. અહીંથી તમારે આ એપને ડાઉનલોડ કરી લેવાની છે. આ એપ ડાઉનલોડ થઈ ગયા પછી પાછું તમારે જ્યાં હતા ત્યાં my ration app પર આવવાનું છે. ત્યાર પછી ઉપરની સૂચનાઓ વાંચી આ બોક્સ પર ટીક કરી અને આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે આ કોડને તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમને તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે તે બધા નામ અહીંયા જોવા મળી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ રેશન કાર્ડમાં હજુ સુધી એક પણ વ્યક્તિનું ઈ કેવાયસી થયું નથી. આમાંથી તમે જે વ્યક્તિનું કેવાયસી કરશો તે નામની સામે યસ લખેલું આવશે અને જે વ્યક્તિનું કેવાયસી નથી થયું તેમની સામે નો લખેલું આવશે. હવે ઈ કેવાયસી કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને અહીંથી જે વ્યક્તિનું કેવાયસી કરવાનું છે તે નામને સિલેક્ટ કરી અને આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા આ બોક્સ પર ટિક કરી અને આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે આધાર સાથે લિંક થયેલ તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, તે ઓટીપીને અહીંયા એન્ટર કરવાનો છે. ત્યાર પછી આ બટન પર ક્લિક કરી લેવાનું છે.
એટલે તમારા મોબાઈલનો સામેનો કેમેરો ઓપન થઈ જશે અને અહીંથી તમે તમારા મોબાઈલનો આગળનો અથવા પાછળનો કેમેરો સેટ કરી શકો છો. ત્યારબાદ જે વ્યક્તિનું કેવાયસી કરવાનું છે તે વ્યક્તિનો ચહેરો આ લાલ કુંડાળામાં બરોબર લાવવાનો છે. ચહેરો બરોબર આવી જશે એટલે લાલ લાઇન લીલા કલરમાં થઈ જશે. ત્યારબાદ તે વ્યક્તિએ પોતાની આંખો 2થી 3 વાર મટમટાવવાની છે, એટલે કે આંખો ખોલી અને બંધ કરવાની છે, એટલે તમારો ફોટો કેપ્ચર થઈ જશે. ફોટો કેપ્ચર થઈ જશે એટલે તમને લીલા કલરમાં આ પ્રમાણેનો મેસેજ જોવા મળશે. અહીંયા ઘણી વખત એવું બનતું હોય છે કે એક વખતમાં ફોટો કેપ્ચર ના થાય તો તમારે ફરી પાછી ટ્રાય કરતું રહેવાનું છે અને જે જગ્યા ઉપર ફોટો કેપ્ચર કરો છો તે જગ્યાને પણ ચેન્જ કરીને ટ્રાય કરતી રહેવાની છે. બની શકે કે જે જગ્યા પર તમે ફોટો કેપ્ચર કરતા હો તે બેકગ્રાઉન્ડ અને લાઇટિંગ ઇફેક્ટને કારણે ઘણી વખત ફોટો કેપ્ચર ના થઈ શકતો હોય, એટલે આ પ્રમાણે 3થી 4 વાર ટ્રાય કરશો એટલે ફોટો પડી જશે. ફોટો કેપ્ચર સક્સેસફુલ થઈ જશે એટલે અહીંયા તે વ્યક્તિના આધાર કાર્ડની ડિટેલ જોવા મળશે. હવે અહીંથી તમારે આ બોક્સ પર ટીક કરી અને મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરી લેવાનું છે. એટલે તમને આ પ્રમાણેનો મેસેજ જોવા મળશે કે તમારી કેવાયસી માટેની રિક્વેસ્ટ મંજૂરી માટે મોકલી દેવામાં આવી છે. ત્યાંથી તમારું કેવાયસી અપ્રૂવ કરવામાં આવશે. અપ્રૂવ થવામાં થોડોક ટાઈમ લાગશે. અપ્રૂવ થઈ જશે એટલે આપણે આગળ વિડીયોમાં જોયું તેમ તે વ્યક્તિના નામની સામે યસ લખેલું જોવા મળશે. હવે બીજા વ્યક્તિનું કેવાયસી કરવા માટે તમારે અહીંયાથી 3 લાઇન પર ક્લિક કરવાનું છે અથવા હોમ પેજ પર આવવાનું છે અને અહીંયાથી તમારે આધાર ઈ કેવાયસીના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ બોક્સ પર ટિક કરી અને આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે આ કોડને તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરી લેવાનું છે. હવે ઈ કેવાયસી કરવા માટે આપણે આગળ જે પ્રમાણે પ્રોસેસ કરી તેમ અહીંયા ક્લિક કરી અને અહીંથી જે વ્યક્તિનું કેવાયસી કરવાનું છે તે નામને સિલેક્ટ કરી અને આગળની પ્રોસેસ ફરી પાછી તમારે કરી લેવાની છે. અને આ પ્રમાણે તમે વારાફરતી બધા વ્યક્તિનું કેવાયસી કરી શકો છો. તો ફ્રેન્ડ, હું આશા રાખું છું કે તમને રેશન કાર્ડનું ઈ કેવાયસી કેવી રીતે કરવું તે સમજાઈ ગયું હશે. તો આ વિડીયો તમારા માટે ઉપયોગી થયો છે તો તમે આ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો આવા વધુ રસપ્રદ વિડીયો જોવા માટે.